I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારિયા નગરપાલિકાના સ્ટેશન શેરી રોડ પરના રોડ પર બમ્પ ન મૂકતા ગંભીર એક્સિડન્ટ થતા આમ આદમી પાર્ટીના એકસો ચોત્રીસ દેવગઢ બારિયા તાલુકાના પ્રભારી શ્રી મિતેશકુમાર નાથાણી દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી મુજબ દેવગઢ બારિયા નગરપાલિકા સ્ટેશન શેરી વિસ્તારમાં થયેલા ગંભીર એક્સિડન્ટ બાબતે નગરપાલિકાના જવાબદાર ને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. રોડ બન્યા પછી પણ લાંબા સમયથી સ્પીડ બ્રેક ન મૂકતા નાગરિકોના જીવને જોખમ ઊભું થયું હોવાની રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પ્રભારી શ્રી હિતેશભાઈ નાથાણી અને કાર્યકરો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને એક્સિડન્ટ અને લોકોની સેફટી માટે વિસ્તૃત માહિતી આપી હતી. નાગરિકોના સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ તેવી ભાવના સાથે રજૂઆત કરતા નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા બે દિવસમાં સ્પીડ બ્રેકર બમ્પ મૂકી આપવાની ખાતરી આપી હતી. આ ઝડપી નિર્ણયને આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Mohanbhai Vankar, I seven news Gujarati, Devgadh Bariya.